જગતો જનનમ હિ પાલનમ પ્રલયમ ચાપી કરોશી નિત્યદા રજસા તમસા ચ સત્વતો નરનારાયણ દેવ પાહિ મામ. ઈષ્ટદેવ મહાપ્રભુ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આ સંસ્થાના સંસ્થાપક તપોમૂર્તિ સદગુરુવર્ય ભક્તિજીવન સ્વામી, સુંદર મજાની કથા કરતા પરમ સ્નેહી મિત્ર શાસ્ત્રી સ્વામી શ્રીજી સ્વામી, હમણાં જ જેમને સુંદર મજાના આશીર્વચન આપ્યા એવા દબાણથી પધારેલા શાસ્ત્રી સ્વામી શાંતિ સ્વામી, અમારે કરમડવાળા શાસ્ત્રી સ્વામી શ્રીજી સ્વામી, ધોરાજીથી પધારેલા સંતો, તમામ વડીલ બ્રહ્મનિષ્ઠ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન તથા દરેક વાલા હરિભક્તો. કહેવાનું મન થાય, આપણા આ હરિયાણા ગુરુકુળ એનું લોકેશન સ્વામી એવું છે ને, આ બાજુ નરનારાયણ દેવ અને આ બાજુ લક્ષ્મીનારાયણ દેવ અને મિડલની અંદર આપણું હરિયાળા ગુરુકુળ છે. અમારે હમણાં સ્વામી હું 5 વર્ષ એડિસન ન્યૂજર્સીની અંદર સેવા કરતો હતો ને, એટલે અમારે બંને સંતો આ ગુરુકુળના શ્રીજી સ્વામી અને અમારે નાના સ્વામી બંને ત્યાં જઈ અને સમાગમ અને યોગ થયો. જો વિદેશની અંદર સત્સંગ વિચરણ જે સંતો કરે છે એને ખબર હશે, એક તો પારકો દેશ અને પારકા માણસો, આ પારકા દેશને પોતાનો દેશ બનાવવાનો અને પારકાને આપણા બનાવી અને અહીંયા આ સંસ્થાને માટે સેવા લાવી અને આવું નવ્ય ભવ્ય સુંદર મજાનું મંદિરનું આ નિર્માણ ત્યારે થયું કે આ સંતોનો દાખલો પરિશ્રમ છે. કથાનો અને સંતોનો કેવો પ્રતાપ છે. અહીંયા બાજુમાં મેમદાવાદ છે, ત્યાં સદગુરુવર્ય ગોપાળાનંદ સ્વામી અને શુકમુનિ બંને કથા કરતા હતા. થોડી વાર કથા કરી તો આકાશમાંથી એક ગોળો આવ્યો, નીચે આવ્યો. તુલસીના ક્યારામાં એ ગોળો સ્થિર થયો. જ્યાં સુધી એ કથા ચાલી ત્યાં સુધી એ ગોળો ત્યાં રહ્યો ને કથા જેવી પૂર્ણ થઈ એટલે ગોળો અદ્રશ્ય થયો. શુકમુનિએ કીધું કે ગોપાળાનંદ સ્વામી, આ ગોળાનું રહસ્ય કેવું છે? ત્યારે ગોપાળાનંદ સ્વામીના મુખના શબ્દો હતા કે આ ગોળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ સંતોના દર્શન કરવાને માટે આવતા હતા અને કથા સાંભળવા માટે આ બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશ આ મહેમદાવાદની અંદર આવતા હતા. વાલા ભક્તજનો, ખૂબ સુંદર મજાનું મંદિર છે. રોડ ઉપરથી જ ભગવાન ઘનશ્યામ મહારાજના દર્શન થાય આવું સુંદર મજાનું મંદિર અને આ ગુરુકુળ, એમાં સંતોનો બહુ પરિશ્રમ અને દાખલો સમાયેલો છે. અમારે ધોળકા સ્વામી એવું ને કે અમે પાડોશમાં કહીએ, અમારા કેટલાય પ્રસંગોની અંદર સ્વામી હાજરી આપે અને હાવ નજીક અમે આ ધોળકા મુરલી મનોદેવ હરિકૃષ્ણ મહારાજ, ભગવાન સ્વામિનારાયણે નવ નવ મંદિરો એની પ્રતિષ્ઠા કરાવી. એમાંનું સાતમું મંદિર એટલે ધોળકા મુરલી મનોહરદેવ હરિકૃષ્ણ મહારાજ. આ હરિકૃષ્ણ મહારાજ મુરલી મનોહરદેવના આશીર્વાદ લઈ અને સંતો આવ્યા. અને સ્વામી એસ એસ સ્વામીએ કીધું કે યજ્ઞ મોટો ચાલે છે એટલે હાજરી તો અમે બ્રહ્મચારી સ્વામી બંને આવ્યા, પણ તમને અને ગુરુને ભક્તિજીવન સ્વામીને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ કહ્યા છે અને આવા મંદિરના કાર્ય બદલ ખૂબ શુભેચ્છા સાથે.